જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ધનુર્માસ એટલે શું, શું છે તેનું મહાત્મ્ય, તેમજ આ માસમાં કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, આજથી ધનુર્માસ શરૂ થયો. પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી સુધી ધનારક નક્ષત્ર છે, આથી આ માસને ધનુર્માસ કહેવાય છે. આજથી એક મહિના સુધી ધનારક કમુરતા બેસે છે, આથી આ આખો માસ લગ્ન, સગાઈ, વાસ્તુ પૂજા વગેરે શુભ કાર્યો કરી શકાશે નહીં. આ માસને શૂન્ય માસ કે પછી ખર માસ પણ કહેવાય છે. આ માસ દરમિયાન માત્ર પ્રાર્થના અને ઈશ્વરીય કાર્યો કરવામાં આવે છે. ધનુર્માસના મહત્વનો ઉલ્લેખ પંચરાત્ર આગમના ધનુરમાસ મહાત્મ્ય, અગ્નિ પુરાણ અને સ્મૃતિ મુક્તાવલી નામના ગ્રંથમાં પણ કરવામાં આવ્યો છે. ધનુર્માસ એટલે સૂર્યને ધન રાશિમાંથી મકર રાશિ તરફ જવાનો સમયગાળો અને તે મકર સંક્રાંતિના દિવસે સમાપ્ત થાય છે. ધનુર્માસમાં સવારના સમયે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ, મા દેવી લક્ષ્મીના મંત્રનો જાપ કરવામાં આવે તો અતિ ફળદાયી છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુને કરવામાં આવતો સૌથી લોકપ્રિય પ્રસાદ છે મગની દાળ. આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુને મગની દાળનો શીરો ધરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનુર્માસ દરમિયાન માત્ર એક જ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી એ હજારો વર્ષોથી તેમની પૂજા કરવા સમાન છે. આથી આ માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા જરૂર કરવી જોઈએ. આ માસનું મહાત્મ્ય એ છે કે સૂર્યનારાયણ ધનુ રાશિમાં એટલે કે પશ્ચિમ વિથિકામાં પ્રવેશ કરે ત્યારે ધનુર્માસ કહેવાય છે. ધનુર્માસ ચાલુ હોય ત્યારે ચંદ્રમાસ માર્ગ શીર્ષ ચાલુ હોય છે. અદિતિથી થકી બાર આદિત્ય ઉત્પન્ન થયા છે. તેમાં ધનુર્માસના સૂર્યનારાયણ વિષ્ણુ નામથી તપે છે અને તે સર્વ આદિત્યમાં શ્રેષ્ઠ ગણાય છે. તેથી ધનુર્માસનું મહત્વ શાસ્ત્રોમાં ખૂબ જ વર્ણવવામાં આવ્યું છે. આથી આ માસમાં ભગવાન શ્રી ગણેશ, શ્રી હરિ વિષ્ણુ તેમજ મા લક્ષ્મીની પૂજા કરાય છે. આ મહિનામાં શુભ કાર્યો એટલા માટે નથી કરાતા કારણ કે એવું કહેવાય છે કે પૂર્વ દિશા એ સૂર્યની છે, પશ્ચિમ દિશા વિરોધી એવા શનિની છે. ધન રાશિ પશ્ચિમ દિશામાં આવેલી છે, ત્યાં સૂર્ય શનિના અક્ષયમાં જાય છે. તેના કિરણો અતિ વક્ર પડતા હોવાથી આ માસમાં માંગલિક કાર્યો નથી થતા. તેમજ આ માસમાં મહાભારતનું મહાભયંકર યુદ્ધ ધનુર્માસ દરમિયાન થયું હતું, જેમાં મહાભયંકર રક્તપાત થયો હતો. આથી તેને અમંગલિક માનવામાં આવે છે.
છે.
ધનુર્માસને વિદ્યા અભ્યાસ માટેનો માસ પણ કહેવાય છે.
કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ એ સંદીપની ઋષિના આશ્રમમાં રહીને ચોસઠ કળાઓ સાથે અભ્યાસ કર્યો હતો. આથી વિદ્યા અભ્યાસ માટે આ માસને સર્વોત્તમ માસ માનવામાં આવે છે. ભગવાન શ્રી નારાયણ મુનિ કહે છે, હે પુત્રો, સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરે ત્યારે ધનુર્લગ્નમાં રમાપતિ શ્રી કૃષ્ણ ભગવાનને શરીરે તેલ મર્દન કરી ગરમ જળથી સ્નાન કરાવવું. આવી રીતે પૂરા એક માસ સુધી કરાવવું. પછી ભગવાનને વસ્ત્રો ધારણ કરાવી તેમની આગળ સગડી રાખવી અને માતા લક્ષ્મી સહિત ભગવાનને દરરોજ શણગાર ધરાવવા. નૈવેદ્યમાં તલ સહિત ચૂરમાના લાડુ, માખણ, દહીં, ઘી, રીંગણાનો ઓળો તેમજ રાબ અને બાફેલા મૂળા સમર્પણ કરવા તથા ઉપર નીચે સફેદ તલ સહિત બાજરાનો રોટલો ગરમ ઘીમાં જબોળીને ખવડાવવો અને ભગવાનના ગુણોના વર્ણનયુક્ત પદોનું ગાન કરવું. આવું સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રીમાં લખેલું છે. આ માસમાં ભગવાન શ્રી ગણેશ, શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી સહિત પૂજા અર્ચના કરવી. આ માસમાં કાળી વસ્તુ જેવી કે કાળા અડદ, તલ જેવા ધાન્યનું દાન કરવું જોઈએ, જેનાથી ઘરમાં મા લક્ષ્મીનો વાસ રહે છે અને નોકરી ધંધામાં પ્રગતિ થાય છે. આ માસમાં ભગવાન સૂર્યદેવનો રથ બે ખાર એટલે કે બે ગધેડાઓએ ખેંચ્યો હતો. આથી પણ આ માસને ખર માસ કહેવાય છે. એક માન્યતા એવી છે કે જો આ માસમાં કોઈ પણ જીવ તેમનો ત્યાગ કરે તો તે ચોક્કસપણે નરકમાં રહે છે. તેનું એક ઉદાહરણ એવું છે કે મહાભારતમાં જ્યારે ભીષ્મ પિતામહ પોતાની શૈયા પર સૂતા હતા, બાણ શૈયા પર સૂતા હતા, ત્યારે તેમના પ્રાણનો ત્યાગ થવાનો હતો, પરંતુ ખર માસના કારણે તેઓ આ મહિનામાં પોતાનો પ્રાણ છોડતા નથી, કારણ કે જો આ મહિનામાં તેનો પ્રાણ છૂટે તો તે નરકમાં જાય. આથી તેમણે પોતાનો પ્રાણ ત્યારે ત્યાગ ન કર્યો અને મકર સંક્રાંતિના દિવસે ત્યાગ કર્યો, જેથી તેઓ સ્વર્ગમાં ગયા. આથી આ માસને મલ માસ પણ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાની સાથે ધાર્મિક સ્થળો પર સ્નાન અને દાન કરવાનું પણ મહત્વ છે. આ મહિનામાં એકાદશીના ઉપવાસ કર્યા પછી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવામાં આવે છે. તેમને તુલસીના પાન સાથે ખીર અર્પણ કરવામાં આવે છે. આ મહિનામાં દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરવું, ભગવાન વિષ્ણુને કેસરવાળા દૂધનો અભિષેક કરવો અને ભગવાન વિષ્ણુના મંત્રનો અગિયાર વાર તુલસીની માળાથી જપ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો. આ મહિનામાં પીપળાના ઝાડને પાણી સિંચવું. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. આથી આ મહિનામાં પીપળાની પણ પૂજા કરવી ખૂબ જ શુભ છે. ખર માસની નવમી તિથિએ કન્યાઓને ભોજન કરાવવું, જે કરવાથી ધંધા રોજગારમાં પ્રગતિ થશે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. ખર માસ દરમિયાન વ્યક્તિએ દરરોજ સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ. સ્નાન કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન ધરવું. ભગવાન સૂર્યનારાયણને નિયમિત જળ અર્પણ કરવું. આ મહિનામાં સૂર્યદેવને નિયમિત પૂજા કરવાથી તેને ભગવાન સૂર્યનારાયણની કૃપાથી માન સન્માન, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં યથાશક્તિ દાન પુણ્ય કરવું, બ્રાહ્મણ, ગુરુ અને સાધુઓની સેવા કરવી. સાથે આ મહિનામાં ગાય માતાની સેવા પૂજા કરવી, તેમને લીલો ઘાસચારો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાંથી નકારાત્મકતા, ગરીબી, રોગ આદિનો નાશ થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું ધનુર્માસ એટલે શું, તેમનું મહાત્મ્ય અને આ મહિનામાં કરવાના કાર્યો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.